વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે Pradesh twenty four Gujarati પર. તો નજર કરીશું આગળના સમાચારો પર. તો સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ ચેરમેન નંદુબેન વાઘેલા સાથે દુર્વ્યવહારનો મામલો ભારે ચર્ચામાં આવ્યો છે. આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયાએ ચેરમેન સાથે ચેમ્બરમાં ઉગ્ર બોલાચાલી કર્યા બાદ તેમને તમાચો મારી ધક્કામુક્કી કરી હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. ઘટના દરમિયાન પ્રોગ્રામ ઓફિસર દ્વારા ચેરમેનને ચેમ્બરની બહાર ધસડી કાઢવામાં આવ્યા હતા. તે સિવાય દહેશતભેર ગાળો આપી જાતિ આધારિત અપમાન કર્યાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ઘટના બાદ સમગ્ર આઈસીડીએસ વિભાગ અને જિલ્લા પંચાયત કચેરીઓમાં તંગદિલી ફેલાઈ છે. ચેરમેન નંદુબેન વાઘેલા જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ચેરમેન દ્વારા પોલીસને લેખિત અરજી આપી આઈપીસી તથા એસસી એસટી એક્ટ મુજબ ફરિયાદ નોંધવાની માંગ છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.